બીજી બધી દવાઓ લઈને પીડાય છે, એમાં ખાસ કરીને ઔષધિનો ઉપયોગ કરી અને પોતાનું જીવન સરળ બનાવી શકે અને શુદ્ધ બનાવી શકે એવો અમારો ખાસ કરીને ઉદ્દેશ છે. જે
જે લોકોને વા, સાંધા, પછી બી ટ્વેલ્વ આવી ઘણી બધી અલગ અલગ તકલીફો હોય છે, તો એના માટે તમારા ઔષધ ભંડારની અંદર શું વ્યવસ્થા છે, એના માટે શું દવાઓ છે નેચરલ?
જી.
કેમ છો મિત્રો, મજામાં? આજે એક નવા વિડીયોની અંદર આપનું સ્વાગત છે અને હું છું જાહિદ મધરા. નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે અમે ભાવનગરની અંદર માનવ સેવા ઔષધ ભંડારની અંદર આવી ગયા છીએ અને ત્યાં આગળ નેચરલ આયુર્વેદિક ઔષધિઓ જે માર્કેટ કરતાં ઓછા રેટની અંદર મળે છે અને લોકોને ખૂબ જ ઉપયોગી છે. તો આ બ્લોગની અંદર બન્યા રહેજો અને જો તમને આ બ્લોગ પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે જોઈએ માનવ સેવા ઔષધ ભંડાર. તો આપણે આવી ગયા છીએ માનવ સેવા ઉપચાર કેન્દ્ર અને ઔષધ ભંડારની અંદર. તમે જોઈ રહ્યા છો કે માનવ સેવા ઔષધ ભંડાર જે ભાવનગરના રિંગ રોડ પર આવેલો છે અને આજે અમે તમને એમની મુલાકાત કરાવશું અને તેમના જે સંચાલિત જેના સંચાલિત ચાલે છે સ્વ સોલંકી જીવરાજભાઈ કાપજીભાઈ સાર્વજનિક ટ્રસ્ટ મહુવા, બરાબર છે, એમના જે પરાગભાઈ સોલંકી છે આયુર્વેદાચાર્ય, તેમની જોડે પણ મુલાકાત કરાવીશું અને અહીંયા શું શું ઔષધિઓ અને શું શું નેચરલ પ્રોડક્ટ્સ રાખવામાં આવે છે તેના વિશે સંપૂર્ણ માહિતી પણ આપીશું. તો આ છે માનવ સેવા ઔષધ ભંડાર, જ્યાં તમામ પ્રકારની આયુર્વેદિક ઔષધિઓ મળે છે. તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટા પ્રમાણની અંદર તમામ પ્રકારના આયુર્વેદિક ઔષધો ઉપલબ્ધ છે. તમે જોઈ રહ્યા છો આ તમામ પ્રકારની ઔષધિઓ આ ઔષધ ભંડારમાંથી તમને મળી રહેશે. અને આગળ અમે તમને આયુર્વેદાચાર્ય પરાગભાઈ સોલંકી સાથે પણ વાત કરાવીશું કે આજે તમામ પ્રકારની આયુર્વેદિક નેચરલ ઔષધિઓ છે તેના ફાયદા શું છે, તે કઈ કઈ રીતે ઉપયોગમાં લેવામાં આવે છે, તેમના પાસે કેટલા પ્રકારની આ આયુર્વેદિક ઔષધિઓ ઉપલબ્ધ હોય છે, આ ઔષધ ભંડારનો શું ટાઈમ હોય છે, એ તમામ પ્રકારની માહિતી અમે તમને આપશું. તો આ બ્લોગની અંદર સંપૂર્ણપણે આપ બન્યા રહો. જો આ પેકિંગ પણ થાય છે અહીંયા અને અહીંથી બહાર ડિલિવરી પણ કરવામાં આવે છે. તો આપ કઈ કઈ નેચરલ આયુર્વેદિક ઔષધિઓ છે તેમના વિશે આપણે વિગતવાર માહિતી પણ જાણીશું. તો આ છે પરાગભાઈ સોલંકી, જે આયુર્વેદાચાર્ય છે અને તમામ સંચાલન આ જે ઔષધ ભંડાર છે તેમનું કરે છે. કેમ છો પરાગભાઈ, મજામાં?
જી જી, એકદમ મજામાં.
તો આ જે તમે ઔષધ ભંડાર ચલાવો છો, તો અમારા વ્યુઅર્સને આપ માહિતી આપો કે આપની પાસે કેવી કેવી ઔષધિઓ છે, આયુર્વેદિક ઔષધિઓ અને નેચરલ, જેથી કરીને આજના સમયની અંદર લોકોના જે ભેળસેળવાળા ખાનપાન છે તેનીથી તેમની ઘણી બધી તબિયત છે એ ઘણી બધી બગડે છે અને અમુક અમુક એમને જે રોગો એ હોય છે જે બીજાને કહી નથી શકતા.
જી જી
તો અને કહેવામાં આવ્યું છે કે જે દેશી ઉપચાર છે એ ઘણો બધો જે રોગ હોય છે તેને મૂળમાંથી નષ્ટ કરે છે. તો અમારા વ્યુઅર્સોને અને જે કોઈ ભાવનગરની જનતા છે, આપણે ગુજરાતની જનતા છે, તેમને કંઈક એવી વસ્તુ મળી રહે કે એના જીવનમાં તેમને ઉપયોગી થાય.
જી
તો તમે અમારા વ્યુઅર્સને માહિતી આપો કે આપ શું શું વસ્તુ રાખો છો, કેવી રાખો છો અને શેમાં શેમાં ઉપયોગ આવે છે.
જી જયેશભાઈ, સૌથી પહેલાં તો આપને જણાવી દઉં કે અમારા અમારો ઉદ્દેશ જે છે એ ખાસ કરીને જે માણસો અત્યારે બીજી બધી દવાઓ લઈને પીડાય છે, એમાં ખાસ કરીને ઔષધિનો ઉપયોગ કરી અને પોતાનું જીવન સરળ બનાવી શકે અને શુદ્ધ બનાવી શકે એવો અમારો ખાસ કરીને ઉદ્દેશ છે. જેથી કરીને અમે દરેકે દરેક ઔષધિ અમારી પાસે અહીંયા રાખીએ છીએ, જે લૂઝ છૂટા પ્રમાણમાં હોય છે, નાના પાઉચ પેકિંગમાં હોય છે અને ખૂબ જ વ્યાજબી દરે હોય છે, જેથી કરીને દરેક માણસને પોસાય એવા ભાવથી અમે રાખીએ છીએ. અમારી સંસ્થાનું નામ છે સોલંકી જીવરાજભાઈ કાપજીભાઈ સાર્વજનિક ટ્રસ્ટ. એના સંચાલનમાં છે માનવ સેવા ઉપચાર કેન્દ્ર અને ઔષધ ભંડાર આવેલું છે, જે ભાવનગરમાં શ્રીનાથજી નગર ત્રણ પાસે ભરતનગરની ખૂબ જ નજીક આર કે મંગલમ હોલની પાસે આવેલું છે. બરાબર. તો હું તમને થોડીક માહિતી આપી દઉં કે કઈ કઈ ઔષધિઓ અમે રાખીએ છીએ અને શું શું સારા સારા ગુણ છે. બરાબર છે. સૌથી પહેલાં તો આપણા ઘરમાં અને રસોડામાં વપરાતી એક સૌ સર્વસામાન્ય જે છે એ સૂંઠ, સૂંઠનો પાવડર. સૂંઠનો પાવડર જે છે એ જનરલી શરદી, ઉધરસ બધી જ જગ્યાએ કામ લાગતો હોય છે અને એની બજારની કિંમત જે છે એ અંદાજિત, મારી દ્રષ્ટિએ અંદાજિત એની કિંમત સો ગ્રામની કિંમત બજારમાં છે પાસઠથી સિત્તેર રૂપિયા. અમે જ્યારે માત્ર ત્રીસ રૂપિયામાં પ્યોર અને શુદ્ધ સૂંઠ વેચીએ છીએ. જો અહીંયા કિંમત લખી છે અને અહીંયા સો ગ્રામ લખ્યું છે, બરાબર છે. શુદ્ધ સૂંઠ અમે આપીએ માત્ર ત્રીસ રૂપિયાની સો ગ્રામના, બરાબર છે. પછી છે આ અર્જુન છાલનો પાવડર. અર્જુન છાલનો પાવડર ખાસ કરીને બ્લડ પ્રેશરની તકલીફ છે, હાર્ટ રિલેટેડ કોઈ તકલીફ છે, કોઈ બ્લોકેજ હોય, કોલેસ્ટ્રોલની તકલીફ છે, એમાં ખૂબ જ ઉપયોગી હોય છે. અને એની કિંમત પણ સો ગ્રામની માત્ર ત્રીસ રૂપિયા જ અમે રાખેલી છે, બરોબર. એવી જ રીતે અમારી પાસે એક બ્રાન્ડેડ કંપનીમાં પણ રાખીએ, કારણ કે અમુક વ્યક્તિઓ એમ કહેતા હોય છે કે પેકિંગમાં શું ભાવ હોય છે. જોઈ લ્યો તમે, પેકિંગમાં એકસો ને દસ રૂપિયા સો ગ્રામનો ભાવ છે, અમે માત્ર સિત્તેર રૂપિયામાં વેચીએ છીએ, બરોબર. એવી જ રીતે તમને કહું, જેઠીમધ વટી, એ અમારું આવી રીતે પેકિંગ હોય છે જેઠીમધ વટીનું, જે ખાસ કરીને ઉધરસમાં કામ લાગતું હોય છે. આની અંદર પચાસ ટેબ્લેટ આવે છે જેઠીમધ વટી, અને માત્ર ચાલીસ રૂપિયાની પચાસ ટેબ્લેટ અમે દઈએ છીએ, જે આ રીતે પેકિંગમાં હોય છે. આ જેઠીમધ વટીને ચગળવાથી ઉધરસમાં ખૂબ જ ફાયદો થાય છે. શ્વાસ લેવાની તકલીફ હોય, કફની તકલીફ હોય, એમાં ખૂબ જ રાહત મળે છે. અને <clears throat> જેઠીમધ ચૂર્ણ જે છે એને તમે મધની સાથે લેવાથી તમારા શ્વાસની તકલીફ અને શરદીની તકલીફમાં ખૂબ જ સારું પરિણામ મળે છે.
પછી પરાગભાઈ, બીજી કોઈ એવી તમારી પોતાની બનાવટ અથવા પ્રોડક્ટ કે કઈ રીતનું છે જેથી કરીને લોકોને ઉપયોગી બને?
હા, બીજી ઘણી પ્રોડક્ટો છે, જેવી રીતે આસવ છે, અરિષ્ટ છે. માની લ્યો કે આ અમૃત અરિષ્ટ છે, આ બ્રાન્ડેડ કંપની બૈદ્યનાથની છે, બરોબર છે. આ તાવ આવતો હોય, રેગ્યુલર રહેતી રેગ્યુલર તાવ આવતો હોય અને નબળાઈ રહેતી હોય, એમાં ખૂબ જ કામ લાગતી ઔષધિ છે. એની પણ બજાર કિંમત એકસો ને અઠ્ઠાવન રૂપિયા છે, અમે માત્ર એકસો ને ત્રીસ રૂપિયામાં વેચીએ છીએ અહીંયા. બ્રાન્ડેડ કંપની બૈદ્યનાથ જેવી જે છે. એવી જ રીતે દરેક પ્રકારના આસવ અને અરિષ્ટ તમે અહીંયા જોઈ શકો છો, બરોબર છે. ખૂબ જ માત્રામાં અમારી પાસે અવેલેબલ હોય છે. માની લ્યો કે આ અભયારિષ્ટ છે. અભયારિષ્ટ પેટની તકલીફ હોય છે, કબજિયાતની તકલીફ હોય છે, અર્જન્ટ રહેતી હોય, દુખાવા રહેતા હોય પેટના, એમાં ખૂબ જ કારગર છે. એની બજાર કિંમત પણ એકસો ને સિત્તેર રૂપિયા છે, અમે માત્ર એકસો ને ચાલીસ રૂપિયામાં વેચીએ છીએ.
ખૂબ સરસ. તો મિત્રો જુઓ, તમે જોઈ રહ્યા છો કે ખૂબ જ વિપુલ પ્રમાણની અંદર અહીંયા ઔષધિઓનો ભંડાર, જે ભંડાર લખ્યું છે એ ખૂબ જ સારો શબ્દ છે કે ભંડાર છે જ. તમે જોઈ લો છો કે બધી જ પ્રકારની હરડે વટી છે, સરગવા પાન વટી છે, બાવળ બીજ છે. આ પરાગભાઈ, આ જે બાવળ બીજ છે એ શું છે?
જી, બાવળ બીજની જે વટી છે એ ખાસ કરીને સાંધાની તકલીફવાળા હોય, દુખાવા થતા હોય, ઘૂંટણની તકલીફ રહેતી હોય, શોલ્ડરની કમરની તકલીફ રહેતી હોય, જેમાં દુખાવાનું પ્રમાણ રહેતું હોય, એને એના માટે છે. એની પણ અમે ખૂબ જ
પરાગભાઈ, આજકાલ જે લોકોને વા, સાંધા, પછી બી ટ્વેલ્વ આવી ઘણી બધી અલગ અલગ તકલીફો હોય છે, તો એના માટે તમારા ઔષધ ભંડારની અંદર શું વ્યવસ્થા છે, એના માટે શું દવાઓ છે નેચરલ?
જી જે એના માટે ખાસ કરીને જો ઘનિષ્ઠ દુખાવા હોય છે કે જેમાં લેપની જરૂર પડતી હોય છે કે લગાવીને આપણને રાહત મળતી હોય, તો એના માટે અમારી પાસે જીવા માસ્ટરનો લેપ છે.
જે ઘૂંટણના ઘૂંટણની તકલીફ હોય, સાંધાનો દુખાવો હોય, એમાં ઉપરથી લગાડવાનો, પાણીમાં મિક્સ કરીને લગાવવાનો હોય છે, એમાં રાહત મળી શકે છે. પછી એવી જ રીતે છે આમવાતનું ચૂર્ણ, જે પાઉચ પેકિંગમાં બી અવેલેબલ છે અને અમારી પાસે સો ગ્રામ પચાસ ગ્રામના ડબ્બાના પેકિંગમાં પણ અવેલેબલ છે. આ એક પાઉચના દસ સરખા ભાગ કરવાના હોય છે અને એને સવારે અને રાત્રે ગરમ પાણીની અંદર મિક્સ કરીને લેવાનું હોય છે, જેથી સાંધાની તકલીફ હોય, ડાયાબિટીસની તકલીફ હોય કે કમરના દુખાવો હોય, વાની તકલીફ હોય, આ બધી જ વસ્તુમાં આ સોજિકા આયુર્વેદનો આમવાત ચૂર્ણ ખૂબ જ સારું રિઝલ્ટ આપે છે.
આની શું કિંમત છે પરાગભાઈ આમ?
એની બજાર કિંમત તો પિસ્તાલીસ રૂપિયા છે, પણ અમે અહીંયા માત્ર પાંત્રીસ રૂપિયામાં દઈએ છીએ.
અને આજે બી ટ્વેલ્વ માટે શું છે?
જી, બી ટ્વેલ્વ માટે જી બી ટ્વેલ્વ માટે ખાસ કરીને વીટ ગ્રાસ એટલે જુવારાનો પાવડર.
અત્યારે ઘણા લોકો પીડાતા હોય છે.
ઘઉંના જે જુવારા આપણે ઘરમાં ઉગાવીએ છીએ, જે ઘઉંના જુવારા બને છે, ખડ જે કહીએ છીએ આપણે એને, એની વટી હોય છે અને સાથે એનું આ વીટ ગ્રાસનું ચૂર્ણ પણ આવે છે, બરોબર છે. આ વીટ ગ્રાસ ચૂર્ણ કહેવાય છે આને. અને તમે જુવારા પાવડર પણ ક્યાંક સાંભળ્યું હશે, વીટ ગ્રાસનો પાવડર પણ સાંભળ્યો હશે, એ હોય છે જે ખાસ કરીને બી ટ્વેલ્વની ડેફિશિયન્સી જેની ખાસ કરીને મહિલાઓને સૌથી વધારે હોય છે, એમાં ખાસ ઉપયોગી હોય છે.
પરાગભાઈ, જે નેચરલી અને ઘરમાં રાખી શકાય અને સારી રીતે વાપરી શકાય તેવી નેચરલ બીજી પ્રોડક્ટ તમારી પાસે કઈ છે?
જી, તેવી સૌથી પહેલાં તો આપણે આવે છે મધ, કે મધને રેગ્યુલર બધાને ઘણો બધો ઉપયોગ હોય છે, બરોબર છે, અને શુદ્ધ મધ હોય છે. ખાસ કરીને આની બજાર કિંમત બસો ને પંચોતેર રૂપિયા છે, અમે માત્ર ને માત્ર એકસો ને ચાલીસ રૂપિયામાં દઈએ છીએ. એવી જ રીતે એનું નાનું પેકિંગ છે, બરોબર છે. આની બજાર કિંમત છે એકસો ને પાસઠ રૂપિયા, અમે દઈએ છીએ માત્ર એંસી રૂપિયાની અંદર. એવી રીતે આ બીજી કંપનીનું એપિસ કંપનીનું મધ છે, જેની અંદર ટેસ્ટેડ ક્વોલિફાઈડનો ક્યુઆર કોડ પણ આપેલો છે અને આની કિંમત જે છે એ ત્રણસો ને પચીસ રૂપિયા છે પાંચસો ગ્રામની, અને અમે માત્ર દઈએ છીએ એકસો ને સાઠ રૂપિયામાં. એવી જ રીતે દરેક પ્રકારની અલગ અલગ આ બધી જ દવાઓ જે છે જે નેચરલ અને આયુર્વેદિક છે, બરોબર છે. જેવી રીતે આ સિરપ છે, તો આ સિરપ જે છે એ ખાસ કરીને કફ, શરદી, ઉધરસમાં ખૂબ જ ઉપયોગી છે અને આ કોઈ પણ ઘરે રાખી શકે છે અને લઈ શકે છે. એવી જ રીતે આ અરડુસીનું સિરપ છે, આ અરડુસીનું સિરપ છે જે માત્ર પિસ્તાલીસ રૂપિયામાં છે અને બજાર કિંમત જેની પંચાણું રૂપિયા છે, બરોબર છે. આ પ્યોર અરડુસીનું સિરપ છે. એવી રીતે આ તુલસી સિરપ છે, આ તુલસીનું સિરપ છે, દેશી અને આયુર્વેદિક બનાવેલું, એકસો ને પાંચ રૂપિયા એમઆરપી છે, અમે માત્ર અહીંયા પિસ્તાલીસ રૂપિયાનું દઈએ છીએ. અને આ
અને આ પેલા ડબ્બા છે એ બધું શું છે?
આ બધા પ્રોટીન પાવડર છે, જે બાળકો પી શકે, મોટા પી શકે, દરેકે દરેક વ્યક્તિ પી શકે, એના માટેનું પ્રોટીન પાવડર છે, જેની કિંમત તમે જુઓ તો ચારસો ને પચીસ રૂપિયા છે, અમે અહીંયા માત્ર નેવું રૂપિયામાં દઈએ છીએ.
એવી જ રીતે આ ગુલકંદ છે, એવી જ રીતે ચ્યવનપ્રાશ છે, બૈદ્યનાથ કંપનીનું છે, સાંડુ કંપનીનું છે. પછી આ પેઇન કિલરના સ્પ્રે જે માણસો વાપરે છે ઇન્સ્ટન્ટ રિલીફ માટે, એ પણ છે અમારી પાસે. એવી જ રીતે દરેક ઘણી બધી ઔષધિઓ અને
તો પરાગભાઈ, તમે બધી આયુર્વેદિકની તો માહિતી આપી, હવે અમારા વ્યુઅર્સને નેચરલ જે હાલમાં જે માથાના વાળ છે તેની માટે તેલ છે, પછી ચામડી માટે સાબુ જે નેચરલમાં, એ તમારા ઔષધ ભંડારમાં કઈ રીતની તેમની વ્યવસ્થા લોકો માટે કરવામાં આવી છે કે સારી મળી રહે એવું?
જી જી જે અમારી પાસે લગભગ બધું જ પ્રકારના નેચરલ સાબુ હોય છે. આ જે સાબુ છે એ ગ્લિસરીનમાંથી બનેલો આવે છે. આ બ્લુબેરી છે, પછી આ એલોવેરા છે, બરોબર. આની કિંમત માત્ર વીસ રૂપિયા છે, સો ગ્રામનો સાબુ આવે છે. એવી જ રીતે આ સેન્ડલનો સાબુ છે, બરોબર. આ આખા પેકિંગ દસ સાબુ આવે છે અને આનો એકસો ને વીસ રૂપિયા એટલે કે બાર રૂપિયાનો એક નંગ પડે છે, જેમાં કિંમત પંદર રૂપિયાની લખેલી છે અને અમે માત્ર બાર રૂપિયામાં એકસો વીસ રૂપિયામાં દસ સાબુ દઈએ છીએ. એવી જ રીતે આ ગુલાબનો સાબુ સાબુ છે, એવી જ રીતે આ એલોવેરાનો સાબુ છે. એવી રીતે ઘણી બધી આ જે છે એ પ્યોર નીમનો સાબુ છે, બરોબર છે. આ આની કિંમત જોવા જઈએ તો એકસો ને સાઠ રૂપિયા કિંમત છે. અમે માત્ર આને નેવું રૂપિયામાં આ પાંચ સાબુ સો ગ્રામવાળા દઈએ છીએ, જે નીમના છે. એવી રીતે તમે જોઈ શકો છો દરેક સેન્ડલના છે, ગુલાબના છે, મિલ્ક અને આલમંડના છે, એલોવેરાના છે. એવી રીતે અહીંયા બધા જ સાબુ જોઈ શકો છો. આ જે સાબુ જે છે એ ખાસ કરીને પ્યોર નીમના એક્સ્ટ્રેક્ટમાંથી બનાવેલો આવે છે. આની કિંમત માત્ર પચીસ રૂપિયા છે. પંચોતેર ગ્રામનો સાબુ આવે છે, જેની કિંમત એમઆરપી તમે જોશો તો ખૂબ જ વધારે છે. જો તમે અહીંયા જોઈ શકો છો, નેવું રૂપિયા કિંમત છે એની, બરોબર છે. એવી જ રીતે આ એલોવેરાનો સાબુ છે, બરોબર. એની પણ કિંમત તમે જોઈ શકો છો કે અહીંયા પચાસ રૂપિયા કિંમત છે, અમે માત્ર વીસ રૂપિયામાં દઈએ છીએ.
આ તમામ નેચરલ નેચરલ જ હશે ને તમામ, અને લોકોને કોઈ નુકસાન ચામડીને કે કોઈ પણ?
જી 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 તમામ નેચરલ પ્રોડક્ટ છે. જી, એવી જ રીતે આ સ્ટાન્ડર્ડ કંપનીઓની પણ વાત કરીએ તો આ તુલસી જે ડાબર કંપનીની જે છે એની એમઆરપી તમે વાંચી શકો છો, એકસો ને ત્રીસ રૂપિયામાં છે, અમે માત્ર પંચાણું રૂપિયામાં દઈએ છીએ. એવી જ રીતે કોલગેટને વાપ જોવો જોવો છો તમે તો એ પણ પ્રોડક્ટ જોઈ લો તમે, એકસો છત્રીસ રૂપિયા, અમે માત્ર પંચાણું રૂપિયામાં દઈએ છીએ. એવી રીતે આ કોલગેટ ટોટલ જે છે એની કિંમત પણ તમે જોઈ શકો છો, એકસો ને નેવું રૂપિયા છે, અમે એકસો ને પિસ્તાલીસ રૂપિયામાં દઈએ છીએ. એવી જ રીતે આ નીમનું મોટું પેકિંગ છે, જેની કિંમત તમે વાંચી શકો છો, એકસો ને પંચ્યાસી રૂપિયા છે, અમે માત્ર એકસો ને ચાલીસ રૂપિયામાં દઈએ છીએ. એવી જ રીતે આ દંતરક્ષક, જે અત્યારે ખૂબ જ ચાલી રહ્યું છે, જે દાંતની તકલીફ હોય છે એના માટે, જેની કિંમત બસો ને નવ રૂપિયા છે. અમે માત્ર એકસો ને પિસ્તાલીસ રૂપિયામાં ડબલ મોટું પેકિંગ સાડી ત્રણસો ગ્રામનું પેકિંગ અમે દઈએ છીએ. જુઓ, એવી જ રીતે આ દરેકે દરેક પ્રોડક્ટ જે છે ખૂબ જ ઓછી કિંમતમાં અમે અહીંયાથી પ્રોવાઈડ કરીએ છીએ, જેથી માણસોને સારી ક્વોલિટીની અને બ્રાન્ડેડ વસ્તુઓ વાપરવા મળે. એવી જ રીતે આ નેચરલ શેમ્પૂ છે, જેને વાળ ખરતા હોય છે, માથાની ખોડાની તકલીફ હોય છે, એના માટે થઈને એની કિંમત જે છે બસો ને પચાસ રૂપિયા છે, અમે માત્ર એકસો નેવું રૂપિયામાં દઈએ છીએ. એવી રીતે સ્ટાન્ડર્ડ કંપનીની વાત કરીએ તો પેરાશૂટને બધા જ ઓળખતા હોય છે. આ Parachute jasmine gold coconut oil છે, જેની એમઆરપીની વાત કરીએ તો ત્રણસો ને પંદર રૂપિયા એમઆરપી છે, અમે માત્ર એકસો ને નેવું રૂપિયામાં દઈએ છીએ. એવી જ રીતે આ બધી જ કંપનીઓની માની લો કે જો આ red onion black seed skin mist છે, વાવ કંપનીનું, જે ઇન્ટરનેશનલ બ્રાન્ડ છે, જેની કિંમત તમે જુઓ તો બસો ને નવ્વાણું રૂપિયા છે, અમે માત્ર એકસો ને એંસી રૂપિયામાં દઈએ છીએ. એવી રીતે આ જડીબુટ્ટી ઓઇલ જે છે એ અમે ખુદ બનાવડાવીએ છીએ. આની અંદર અઢીસો એમએલ તલનું તેલ નાખવાનું હોય છે ગરમ કરીને, જ્યારે ઠરી જાય પછી, જેને ચોવીસ કલાક માટે મૂકી દેવાનું હોય છે અને પછી એને તમે વાપરી શકો છો. આ ઓપનરથી આવી રીતે ખોલી, આ ખાસ કરીને વાળની ખરતા વાળ હોય કે સમય પહેલાં સફેદ વાળ થતા હોય અને લેડીઝને ખાસ કરીને વાળ ખરવાની તકલીફ સૌથી વધારે હોય એમાં ખૂબ જ ઉપયોગી છે.
આ શેમાં વપરાય છે, શેની માટે?
આને જડીબુટ્ટી તેલ કહેવામાં આવે છે. આની અંદર બધી જડીબુટ્ટીઓનો મિક્સ હોય છે. એવી જ રીતે આ તમામ જે તેલ જે છે તમે જોઈ શકો છો, કાલીઘટા છે, દૂધી બ્રાહ્મી છે, આમળાનું તેલ છે, આ બધાની કિંમત જે છે બસો રૂપિયા છે. આ બધા જે છે બતાવી છે એની બસો રૂપિયા એમઆરપી છે, અમે માત્ર એકસો ને વીસ રૂપિયામાં દઈએ છીએ, જેથી કરીને માણસો ખૂબ જ સારી ક્વોલિટીની વસ્તુ પણ ઓછી કિંમતમાં વાપરી શકે એવો અમારો ધ્યેય છે. તેથી આ બધી પ્રોડક્ટની અંદર સા સૌથી ઓછા ભાવ.
અમારા ઔષધિ ભંડારમાં આવ્યા, તમે સારી માહિતી આપી અને ખૂબ મજા આવી કે લોકોને નેચરલ વસ્તુ, આયુર્વેદિક અને ખૂબ જ સસ્તા ભાવે તમારો ઔષધ ભંડાર આ વેચે છે. તો આ વિડીયો જોયા પછી અમારા વ્યુઅર્સોને કોઈને આ ઔષધિઓ છે, આ નેચરલ તમારી પ્રોડક્ટ છે એ મંગાવી હોય તો એ કઈ રીતે મંગાવી શકશે ને ઓર્ડર કરી શકશે?
જી જી નીચે તમને જે ડિસ્પ્લેમાં જે નંબર દેખાય છે એના પર તમારે હાઈ કરીને મેસેજ મૂકવાનો રહેશે. એ હાઈ કરી મેસેજ મૂકશો તમે એટલે અહીંયા જોઈ શકશો આવી રીતે અમારા સ્ટાફ જે છે એ તમારો ઓર્ડર જે અહીંયા આવી ગયેલો હોય છે એ ઓર્ડર ડિસ્પ્લેમાં દેખાઈ જશે અને આપને છે ને પીડીએફ ફાઇલ મોકલી દેવામાં આવશે.
આમાં જે દેખાય છે એ પ્રમાણે પીડીએફ ફાઇલ તમને મોકલી દેવામાં આવે. પછી તમારો ઓર્ડર આવી રીતે અહીંયા પેક થઈ જશે, પેક પેકિંગમાં વયો જશે અને પછી તમારું પાર્સલ આવી રીતે રેડી થઈ જશે. અને આવી રીતે રેડી થઈ અને કુરિયર ટ્રાન્સપોર્ટની અંદર જે સહેલું પડતું છે એવી રીતે અમે આપને મોકલી દેવામાં આવશે. અને જેનો ચાર્જ છે એ તમારે ખુદે પે કરવાનો રહેશે. અમને અહીંયા સાથે જે બિલ બન્યું હોય તમારું એમાં સાથે જ અમે કહી દઈશું કે કેટલો ચાર્જ થશે. અમે ઓલ ઓવર ઇન્ડિયાની અંદર મોકલીએ છીએ, માત્ર ગુજરાતમાં નહીં પણ ઓલ ઓવર ઇન્ડિયાની અંદર આ બધું સપ્લાય કરીએ છીએ અને મોકલીએ છીએ. તો આપ ગમે ત્યાંથી અમને હાઈ લખીને, માત્ર તમારે હાઈ લખીને મેસેજ કરવાનો છે, અમે તમને તમામ માહિતી પીડીએફ ફાઇલની અંદર મોકલી આપશું. અને પ્લસ સાથે અમારે અત્યારે જે તહેવારોનો ચાલી રહ્યા છે તેમાં તમારા માટે ગિફ્ટ પણ અમુક પૈસાની ખરીદી પર અલગ અલગ છે, તેની પણ માહિતી આપને તેમાં જ હાઈ લખેલા મેસેજ જ્યારે કરશો ત્યારે તમને મળી જશે.
નમસ્તે, મારું નામ છે ડૉક્ટર પૂનમ રાઠોડ. હું છેલ્લા એક વર્ષથી સોલંકી જીવરાજભાઈ કાવજીભાઈ સાર્વજનિક ટ્રસ્ટ સંચાલિત માનવ સેવા ઉપચાર કેન્દ્ર જે છે એમાં એઝ એ નેચરોપેથી ડૉક્ટર તરીકે સેવા આપું છું અને ઘોઘા સર્કલ અખાડામાં પણ મારા યોગના ક્લાસ પણ ચાલે છે. હું છેલ્લા એક વર્ષથી આ સંસ્થાની સાથે જોડાયેલી છું, જેની અંદર મારો સમય સવારે દસથી બેનો છે અને ડૉક્ટર પરાગ જે હાડવૈદ છે અને દરેક સાંધાના દુખાવાનો એનું કામ કરે છે આ ક્લિનિક પર, એમનો સમય સાંજે છથી નવનો છે. અહીંયા બહારના કોઈ પણ દર્દી, બહાર ગામના કે અહીંનો જે કોઈ પણ દર્દી આવે છે એની અમે તપાસ ફી એક પણ રૂપિયો લેતા નથી. અમારી તપાસ ફીનો અહીંયા કોઈ પણ ચાર્જ નથી. અમે અહીંયાથી કોઈ પણ દવા આપી હોય તો એનો just only fifty rupees charge છે અને દરેક દવા અમે અહીંયા અમારા પ્રિસ્ક્રિપ્શનની ઉપર લખી દઈએ છીએ, તે અમારા મેડિકલમાંથી અવેલેબલ છે, જે અમારા મેડિકલ ઔષધ ભંડારમાંથી અવેલેબલ છે, જે પણ તમને રાહત દરે આપવામાં આવે છે. પણ અમારી તપાસ ફી કોઈ પણ પ્રકારની નથી. હું દરેક હું લેડીઝને લઉં છું, દરેક લેડીઝને લગતા મોનોપોઝ પીરિયડ, પીસીઓડીની સમસ્યા, ચામડીના રોગો, વાળના રોગો, એ દરેકની અહીંયા કાર્ય કરું છું. અને ડૉક્ટર પરાગ સોલંકી છે એ હાડવૈદને સાંધાના દુખાવા, કમરના દુખાવા, બેન્ડેજ પણ કરીએ છીએ અમે. કોઈ પણ બ્લડ પ્રેશર, હૃદયને લગતા રોગો, પછી નળી બ્લોકેજ, આ દરેકમાં સાહેબનું કામ સારું છે. તો કોઈ પણ દર્દી એ પ્રકારના હોય તો એકવાર જરૂરથી અમારી અવશ્ય મુલાકાત લેજો, જેથી તમને એમાં રાહત મળે એવી અમે પ્રયત્નો કરશું.
આ ક્યાં આગળ આપનું જે ઉપચાર કેન્દ્ર અને ઔષધ ભંડાર છે એ કઈ જગ્યાએ ભાવનગરમાં આવેલું છે?
ભરતનગર, મંગલમ હોલની સામેની સાઈડમાં, શ્રીનાથજી નગર ત્રણ.